નવલી નવરાત્રિના આ મહાપર્વમાં જ્યારે ગુજરાત અને સમગ્ર દેશમાં મા અંબા આદ્યશક્તિની આરાધનાના પર્વની શુભ શરૂઆત થઈ રહી છે, ત્યારે આજ રોજ અમરેલી શહેર ખાતે સરદાર પટેલ ગ્રુપ તેમજ સુખનાથ મંદિર ચોક યુવક મંડળ દ્વારા થનગનાટ રાસ રમઝટ 2024ના ભવ્ય, સુંદર, રમણીય ખેલૈયાઓને અનુરૂપ પાર્ટી પ્લોટનું આયોજન કરેલ છે. ત્યારે સૌપ્રથમ આપ સર્વોને અમારા વતી નવરાત્રિની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. આ નવરાત્રિમાં ખેલૈયાઓ માટે ખાસ તો રમી શકે એના માટે રમણીય વ્યવસ્થા સાથે સાઉન્ડ, ડીજે તેમજ અંદર બહાર જવા માટે અલગ અલગ ગેટની વ્યવસ્થા, સાથે એમના હેલ્થની ચિંતા કરતા બે ડૉક્ટરોની ટીમ અને એમ્બ્યુલન્સ, સાથોસાથ ફાયર સેફ્ટી, ફાયરની ટીમ તેમજ સિક્યુરિટી, મહિલા સિક્યુરિટી જેવી અલગ અલગ વ્યવસ્થાઓ આજના આ નવરાત્રિ પર્વમાં અમે લોકોએ કરેલ છે. અને સૌ ખેલૈયાઓ, મને વિશ્વાસ છે કે મન મૂકીને આ થનગનાટ રાસ રમઝટ 2024માં રમશે અને અમરેલીની જનતા એમને ખૂબ લાવો લેવા, નવરાત્રિ નિહાળવા માટે પધારશો એવી આપના માધ્યમથી હાર્દિક શુભકામના અને હાર્દિક નિમંત્રણ પાઠવું છું.